જય માતાજી મિત્રો. તમે જે Splendor જોઈ રહ્યા છો, હીરો Splendor બ્લેક કલરમાં તમે હીરો Splendor જોઈ રહ્યા છો. Splendor plus i3s Splendor જોવા મળે રહેશે. ફૂલ જવાબદારી સાથે ન્યૂ કન્ડિશનમાં Splendor છે. ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. મોડલ 2022નું મોડલ, છઠ્ઠા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ Splendorની કિંમત, આ ગાડી ક્યાં જોવા મળે તેમજ ગાડીવાળા ભાઈનો નંબર, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમે જે Splendor જોઈ રહ્યા છો, હીરો Splendor વન ઓનર ગાડી, 2022નું મોડલ, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 13,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Splendorના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. Splendorવાળા ભાઈનો નંબર 9898934134 તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ Splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય, Splendor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Splendor તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટોમાં રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો.
મિત્રો, તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય અને Splendor રાજકોટ તમને જોવા મળી રહેશે, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. અને મિત્રો, જો તમારે Splendor ખરીદવાની ઈચ્છા હોય અને તમારે તેના ઉપર લોન કરવાની હોય તો તમને લોન પણ કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય અને Splendorના કિંમત વિશે વાત કરી દઉં તો Splendorની કિંમત 68,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશનમાં ગાડી, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી, કંપની કલરમાં Splendor જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે હીરો Splendor વેચી દેવાની છે. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ Splendor, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.